નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અરબી સમુદ્રમાં રહેલી સિસ્ટમને કારણે સમગ્ર ગુજરાતમાં આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હજુ કેટલા દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસશે, આ તમામ માહિતી જાણતા પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા હવામાન સમાચાર મળતા રહે. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જોકે આ સિસ્ટમ પહેલાં કરતાં નબળી પડી ગઈ છે, જેના કારણે પવન અને વરસાદનું પ્રમાણ સોમવાર બાદ ધીરે ધીરે ઘટવા લાગશે. જોકે હજુ પણ આગામી ચોવીસ કલાકમાં આ સિસ્ટમની અસર વર્તાશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે તેના વિશે જો વાત કરીએ તો હવામાન વિભાગના મોડલ મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં સોમવાર સુધી ભારે વરસાદનું અનુમાન છે. વલસાડ, નવસારી, તાપી, સુરત, ડાંગ ઉપરોક્ત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ સહિતના આ ઉપરોક્ત એકાદ જિલ્લામાં ભારે તો બાકીના જિલ્લામાં મધ્યમ વરસાદનું અનુમાન છે. હજુ પણ રાજ્યના દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે રાજ્યના એકસો બાર તાલુકામાં શનિવારે કમોસમી વરસાદ વરસ્યો. સૌથી વધુ ધંધુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો તો પોરબંદર, લીમખેડા, સખેડા, ઉમરાળા, ચુડા, ગુડેશ્વર, સલાયા અને જંબુસર તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ગત રાતે બે કલાકમાં ધોધમાર પોણો ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી ખેતર અને રસ્તામાં પાણી પાણી થઈ ગયા હતા. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.